દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી.
લોકોએ ધ્યાન રાખવાની શક્યતા રહેશે. આગામી ચોમાસું પવન અને વાવાઝોડા સાથે આવવાની શક્યતા રહેશે, જેથી બાગાયતી પાકોમાં ક્વચિત અસર થઈ શકે.
અઢાર અને ઓગણીસ સપ્ટેમ્બરના રોજ અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, નવસારી, વલસાડમાં જિલ્લામાં છૂટાછવાયા સ્થળે વરસાદ પડી શકે છે.
એટલે સત્તર જૂન જે આસપાસ જે વરસાદ આવશે એમાંથી સાપનો ઉપદ્રવ વધશે જળચર પ્રાણીમાં, એટલે લગભગ સર્પ બાઇટના કિસ્સાથી લોકોએ ધ્યાન રાખવાની શક્યતા.
જ્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, બોટાદમાં વરસાદની શક્યતા છે. તો ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતના સારોલીમાંથી ગુટખાનું ગોડાઉન ઝડપાયું. પાંચ કરોડની કિંમતનો ડુપ્લિકેટ પાન મસાલાના જથ્થા સાથે ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં માર્કેટમાં નવા કપાસની આવક ધીમે ધીમે શરૂ થઈ ગઈ છે. તો અમરેલી જિલ્લાના સાવરકુંડલા સહિતના માર્કેટયાર્ડમાં ખેડૂતનો નવો કપાસને લઈને આવી રહ્યા છે. તો આજે ગુજરાતના એકવીસ માર્કેટયાર્ડમાં કુલ ચારસો ને છપ્પન ટન કપાસની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ રાજકોટ માર્કેટયાર્ડમાં જોવા મળ્યો. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના માર્કેટયાર્ડમાં એક હજાર ટન જીરાની આવક નોંધાઈ, જેમાં જીરાનો સૌથી ઊંચો ભાવ પાંચ હજાર છસો ને નેવું ઊંઝા માર્કેટયાર્ડમાં જોવા મળ્યા. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હાલ દક્ષિણ ગુજરાતમાં ઓફશોર ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન અને ચોમાસાના કારણે વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે. તો ગુજરાતના ઉત્તર પૂર્વ જિલ્લામાં આગામી પાંચ દિવસ વરસાદ પડશે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સત્તર અને અઢાર સપ્ટેમ્બરે અમદાવાદ, વડોદરા, વલસાડ સહિતના અલગ અલગ વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો રાજકોટ, અમરેલી જેવા સૌરાષ્ટ્રના જિલ્લામાં પણ વરસાદ ચાલુ રહેશે. તો આ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં મંત્રી પરિષદ અને ભાજપના ધારાસભ્યો સામૂહિક રીતે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી એક મહિનાનો પગાર દાન કરવાનો નિર્ણય લીધો છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ચૌદ સપ્ટેમ્બરના રોજ જામનગર, પોરબંદર, ભાવનગર, કચ્છ, દમણ, દાદરાનગર હવેલી જેવા સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં છૂટાછવાયા વરસાદની અપેક્ષા છે. તો ચૌદ સપ્ટેમ્બરે સમગ્ર ગુજરાતમાં અલગ અલગ સ્થળોએ ખાસ કરીને અરવલ્લી, વડોદરા, આણંદ, સુરત, નવસારી જેવા વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની અપેક્ષા છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે ચોથા વૈશ્વિક રી ઇન્વેસ્ટનું ઉદ્ઘાટન કરશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આ વર્ષે સારા વરસાદના પગલે ખેડૂતોને વાવેતરને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ગુજરાતમાં બુધવાર સુધીમાં સોળ પોઈન્ટ ત્યાસી ટકા અને સમગ્ર દેશમાં નવ પોઈન્ટ ચુમ્માલીસ ટકા વાવેતરમાં વધારો નોંધાયો છે. તો વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં માત્ર ગુજરાતમાં જ મગફળીનો છેતાલીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખ ટન ઉત્પાદન થયું હતું. તો આ વર્ષે વાવેતરમાં સરેરાશ દસ ટકા જેટલો વધારો નોંધાયો છે. ત્યારે બીજી બાજુ ઉત્પાદનની વધવાની આશા વચ્ચે સિંગતેલના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે.
દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. ગુજરાત સરકારે ખેડૂતલક્ષી નિર્ણય લીધો છે. હવે ખેતીની જમીન વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેની નિર્ણયમાં ખેડૂત ખરાઈની ચકાસણીમાં છ એપ્રિલ ઓગણીસો પંચાણું પછીના રેકોર્ડ ધ્યાન રાખવામાં આવશે. તો અત્યાર સુધી ખેડૂતો ખાતેદાર પાસેથી ઓગણીસો એકાવન, ઓગણીસો બાવનથી ખેડૂત હોવા અંગે ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવામાં આવતો હતો. તો હાલ જે કેસોમાં ખેડૂત ખાતેદારના દરજ્જા બાબતે લિટિગેશનની તપાસ હાથ ધરાઈ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બંગાળમાં જુનિયર ડોક્ટરની હડતાલના કારણે સમયસર સારવાર ન મળવાના કારણે જીવ ગુમાવનારા લોકો માટે મુખ્યમંત્રી મમતા બેનર્જી વળતરની જાહેરાત કરી છે. તો તેમણે કહ્યું કે હડતાલના કારણે રાજ્યની આરોગ્ય વ્યવસ્થા ખરાબ રીતે પ્રભાવિત થઈ છે, જેના કારણે અત્યાર સુધીમાં ઓગણત્રીસ લોકો જીવ ગુમાવ્યા છે. તો રાજ્ય સરકારે દરેક પીડિત પરિવારને બે લાખ રૂપિયાની આર્થિક સહાય આપશે, તેમણે જણાવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વડોદરામાં આવેલ પૂરને લઈને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે મુખ્યમંત્રી રાહત નિધિમાંથી આર્થિક અને પુનર્વસન સહાય આપવાનો નિર્ણય લીધો છે. તો લારી અને રેકડી ધારકોને ઉંચક રૂપિયા પાંચ હજારની રોકડ સહાય આપવામાં આવશે, જ્યારે ચાલીસ સ્ક્વેર ફૂટની સુધીની નાની સ્થાયી કેબિન ધારકો માટે વીસ હજાર રૂપિયાની રોકડ સહાય આપવામાં આવશે, જ્યારે ચાલીસ સ્ક્વેર ફૂટથી મોટી કેબિન ધારકોને ચાલીસ હજાર રોકડની સહાય આપવામાં આવશે, જ્યારે નાની અને મધ્યમ કક્ષાની પાકી દુકાન ધારકો માટે પંચ્યાસી હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી ત્રણ દિવસ ભારે વરસાદની સંભાવના. તો ઓગણીસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. તો ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હાલ એક પછી એક તહેવારો આવી રહ્યા છે. તો આ દરમિયાન રાજકોટમાં ખાદ્ય તેલના ભાવમાં ધરખમ વધારો થયો છે. તો છેલ્લા એક અઠવાડિયામાં તેલના ભાવમાં સાઠથી પંચોતેર રૂપિયા વધ્યા. તો કપાસિયા તેલના ડબ્બે ભાવ પંચોતેર રૂપિયા વધીને એક હજાર આઠસો ને પંચ્યાસી રૂપિયા થયા, જ્યારે પામોલીન તેલના સાઠ રૂપિયા વધીને ડબ્બે ભાવ એક હજાર છસો ને પંચ્યાસી રૂપિયા થયા, જ્યારે રાયડાના તેલના પચાસ રૂપિયા અને કોપરેલના એકસો ને વીસ રૂપિયાનો વધારો થયો. જોકે સારા સમાચાર તો એ છે કે સિંગતેલના ભાવમાં ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઉપરવાસમાં ભારે વરસાદ પડતા મહેસાણાના ધરોઈ ડેમમાં ચાર હજાર ત્રણસો ક્યુસેક પાણીની આવક થઈ છે. તો ધરોઈ ડેમમાં પંચોતેર ટકા પાણીનો જથ્થો છે. તો ડેમની ભયજનક સપાટી છસો ને બાવીસ ફૂટ છે, ત્યારે હાલમાં ધરોઈ ડેમની જળ સપાટી છસો ને પંદર ફૂટ પર પહોંચી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભાદરવી પૂનમના મેળામાં માય ભક્તો માટે સો ઘાણ જેટલો મોહનથાળ પ્રસાદ તૈયાર કરાયો છે. તો ભક્તોના ઘસારાને ધ્યાનમાં રાખી મોહનથાળ પ્રસાદ બનાવવામાં આવે છે. તો એક ઘાણ એટલે કે લગભગ ત્રણ લાખ પચીસ હજાર કિલો પ્રસાદ બનાવવામાં આવશે. તો મોહનથાળ બનાવવાનું કામ હાલ પૂરજોશમાં ચાલી રહ્યું છે. તો અંબાજી સહિત ગબ્બર પર મળીને ચૌદ જેટલા પ્રસાદ વિતરણ કેન્દ્ર ઊભા કરવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં ગેરકાયદેસર રીતે ખનીજ ખનન કરતા તત્વો સામે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી, જેમાં બિનઅધિકૃત ખનીજ પ્રવૃત્તિને અટકાવવા સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરાઈ હતી. જે સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત બનાસ નદીમાં ગેરકાયદેસર રીતે રેતી ખનન કરતા સોથી વધુ ડમ્પર અને ટ્રેલરો ઝડપી મોટી ખનીજ ચોરી અટકાવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુરુવારે સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો, તો ઉપરાંત ચાંદીના ભાવમાં પણ વધારો થયો છે. તો ઇન્ડિયન જ્વેલર્સ એસોસિએશન વેબસાઇટ અનુસાર ગુરુવારે સોનાના ભાવ એકોતેર હજાર નવસો ને ચોરાણું રૂપિયા અને ચાંદીના ભાવ ત્યાસી હજાર ચારસો ને સાત પ્રતિ કિલો હતો.